નમસ્કાર, હું જિજ્ઞેશભાઈ સાકરિયા, નિશાન સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદથી. આજે આપણે ધાંગધ્રા તાલુકાના મોટી માલવણ ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની વાડી પર ઊભા છીએ, જેમને આપણે નિશાન કંપનીની સરતાજ દિવેલાની વેરાયટીનું વાવેતર કરેલ છે. તો આપણે એમના મોઢેથી એમનો અભિપ્રાય જાણીશું. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આપનું?
મગનભાઈ ત્રિભુવનભાઈ પટેલ, મોટી માલવણ.
ગામ? તાલુકો?
તાલુકો ધાંગધ્રા.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર એક બોલી દેજો ને.
9725987959.
તો તમે તમારા ખેતરની અંદર આ વખતે નિશાન કંપનીની એરંડાની કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
સરતાજ.
તો એ વેરાયટી તમને કેવી લાગી?
અમને બહુ સારી લાગી.
તો એ વેરાયટી સારી લાગી તો તમને શા માટે વેરાયટી બીજા વેરાયટી કરતાં સારી લાગી છે?
ઉત્પાદન ને એરડાનું વધારે આવે એટલે.
ઉત્પાદન સારું મળે અને નંબર ઓફ જે એની ફૂટ થવી જોઈએ એ ફૂટ સારા પ્રમાણમાં થાય છે. લુંગુની જે સંખ્યા છે એ વધારે આવે છે.
એ બધી એક જ ધારી છેલ્લે પહેલેથી છેલ્લે લગી એવી જ આવે.
એટલે ટૂંકમાં તમારું કહેવું એવું છે કે જે લુંગની સંખ્યા વધારે અને એક હારી, એક સરખી અને એક સમાન જોવા મળે છે,
હા, એક સમાન છેલ્લે લગી એક સમાન, બહુ ફેરફાર થતો નથી.
જેથી ઉત્પાદન પણ સારું મળે છે.
ઉત્પાદન સારું.
તો તમે આ વેરાયટી આની પહેલા કોઈ દિવસ વાવેલી કે આ પહેલી વખત વાવેલી છે?
ના, આગલી સાલ વાવેલી.
તો તમને એ વર્ષે ઉત્પાદનમાં કેવું રહ્યું હતું આ વેરાયટીની અંદર?
45 મણ.
વીઘે 45 મણનું ઉત્પાદન ગયા વર્ષે મળેલું અને આ વર્ષે પણ વાવ્યું. આમાં એક હજાર માર્કેટિંગ થઈ કે નથી થઈ હજુ?
માર્કેટિંગ 4 વખત.
4 વખત થઈ ગઈ, છતાં પણ લગભગ લગભગ એક છોડે 8થી 15 લગીની માળો દેખાઈ રહી છે આપણને. તો એના દ્રષ્ટિએ કહીએ તો ઉત્પાદન સારું પ્રમાણમાં મળી રહેશે આ વર્ષે પણ.
મળી રહી છે.
તો તમે ખેડૂતને આવતા વર્ષે શું વાવવા માટે ભલામણ કરશો?
સરતાજ જ, સરતાજ જ.
દેખાડો.
આ કઈ સરતાજ અમને આ બધા.